Mahisagar જિલ્લામાં રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી નલ સે જલ યોજના સંબંધિત ભ્રષ્ટાચારના કેસમાં વધુ એક મોટી કાર્યવાહી સામે આવી છે. સીઆઈડી ક્રાઇમે વાસ્મો કચેરીમાં ફરજ બજાવતા તત્કાલીન ટેકનિકલ આસિસ્ટન્ટ મેનેજર વનરાજસિંહ લક્ષ્મણસિંહ સોઢા પરમારની ધરપકડ કરી છે. આ ધરપકડ નલ સે જલ મહાકૌભાંડમાં ચાલી રહેલી તપાસના એક મહત્વના પગથિયે રૂપે જોવામાં આવી રહી છે, જેમાં સરકારી ફંડમાં મોટા પાયે ગેરવહીવટી અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. અગાઉ પણ આ જ કૌભાંડમાં અનેક અધિકારીઓ અને કર્મચારીઓની ધરપકડ થઈ ચૂકી છે. સરકારની યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં પીવાનું શુદ્ધ પાણી અને પહોંચાડવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો હતો, પરંતુ અમલની કામગીરીમાં થયેલા કૌભાંડને લીધે યોજનાની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઊભા થયા છે. હાલમાં સીઆઈડી દ્વારા તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે અને વધુ આરોપીઓ સામે પગલાં લેવાની સંભાવના છે.